કકુ
હા વાત કા
લેડ મારે ગોમમાં એટલા સુધી આપવું છે.
વરન છોકરા મારા આબુ હે. શું છે? ગામમાં આબુ છે, લઈ જા. હા, ગામમાં ગામમાં બે દો. સારું ભર તો પડું ના વર રાખજે પાવતું નવાજી જઈ ગયો. હળવે આગજે લ્યા.
ઓ તારી મારો જે મન ના બિહારી ગયો અને પેલા જેઠિયા ના આગળ જઈને બિહારી ગયો. જબર પાવર આવી ગયો અને બાપને ને બિહાર ને અમે એક દાડો જાધન લાવશે નહીં લાવે એમ નહીં. હવે એને ઘેર એને બાપની ધૂળ કાઢું ને એ ઘેર આવે એટલે એની એ કાઢું. અમ થઈ એ અમ થઈ.
એ હમણાં હમણાં વાતે આવો.
ઓય રોમ રોમ નહીં કરવા, ના
ચમ ચમ રોમ રોમ નહીં કરે એટલે
નહીં કરવા ભાઈ. તમારા છોકરાને વેચાણ કરવાનું એટલું કોમન.
મારા છોકરા વિવાહ, મારા છોકરા વિવાહ તો ગમે એમ 12 મહિનામાં ગમે તાણ કરું.
હા એટલે હું નહીં આવવાનો એમ.
ચમ તમને આ બાને એટલે
બસ વળી મને નહીં આપવું.
તમારે આયા વગર ચાલતું છે? વાત કરો છો તમે તો પેલા જોશો હવે મારી તો.
ના ના, તમે થોડા પૈસાના પાવરમાં આવી ગયા છો કે એટલે
એટલે અમે શેનો પાવર કર્યો? અમે ચો તમારો અમે કદી આવીને પાવર કર્યો કે?
તો આ પેલો તમારો છોકરો અકોળો રહ્યો મન ના બી આવી ગયો ગોમો હાલ.
હા ચાણી તો ચમ ના બિહારે મૂકો.
આ પેલો જેઠિયો રહ્યો દારૂડિયો એને લઈ ગયો ચમ
હું સમજતો જ નહીં તમે આ શું કહો છો આર્યું.
તો જે કુ બરોબર છે.
ચમ એટલે કેવી રીત ના બિહાર્યો?
એટલે હીરો જાતો તો મારે ગોમત આવતું એટલે કીધું એટલે છોકરા ઉભો રહે.
હા ઓવે
હીરો ઉભો રહ્યો હવે કે વાતા કા હું બોલા એટલે એમ કીધું અને હું બેહવા ગયો એટલે હેડી ગયો.
એટલે તો તમે આખરી બોલ્યા નહીં હોય
એટલે આ હકરી બોલ્યો છું હું
તો તમે એમ નહીં કીધું કે મારા ગામમાં આબુ ના કે હીરો બિહાર વગર રહે જ ના ને તમને.
કીધું તું.
એટલે તમે હવે બોલ્યા છો હળો હળો, તમારી અમને ખબર ન હોય વાત કરો છો.
ના ના તમે તાર હવે જેઠિયાન છે ને લાઈન તમારા વિવાહ કરાવજો બસ.
એટલે એવું કોઈ નહીં અમારે. તમારે આમ આખરી કેવું હતું તો એને ઊભો રાખીને
હકરી જ કીધું છે.
તો શું એ ના સોડો તો બે કીધું ના બિહાર મન
એ તો હવે તમારું કોમ જેઠિયો કરશે બધું. હવે મન ના હાથતા
એટલા બધા કાયમ જ દો અને બે હડો પેલા મોસામાં આવી.
એમાં છે ને કયા થઈ ગયા.
હવે બે હો ને હવે હું પાણી લાવું. તમે પેલા ઠંડા છો ને ઘડીક વાર
મારો દોઢ ફૂટ્યો છે ને તો મોનવા દે કે
લ્યો પાણી, ઠંડા છો થોડા. ઘર ઘરમાં જો આટલું બધી પેલી કરો છો ગરમી.
હવે મારે ઠંડુ નહીં થાવું.
હા
હવે તમારો અને મારો આથી સંબંધ સમાપ્ત.
લે વાત એવું ના હોય,
એવું ચમ ના હોય પણ
ઘર ઘરમાં થોડી પેલું કરવાનું હોય.
તો કોઈ દાડ તમારે કોમ પડે તો તમે ઉડ્યા વાતે વાતે કરતા.
એટલે પણ આ છોકરા તો ભૂલ કરી ને હમણાં આ બાજુ હમણાં પોઠાઈ નાખવું હોય અને સમજે શું એટલે તમને બે હારે ને
હવે છોકરા જ કરી છે. હવે શું પોઢે નાખો.
હમણાં આ બાજુ જો ને તમે ખાલી એને ભાજી નાખવું હોય આજ તો તમારા મોરે
કશું ભાગતા નહીં.
માફીમાં ગવરાવવું હોય ને હોય.
મારા છોકરાને થાપ છોડી દે ને તોય તમે કશું નતું કીધું.
હા તાન તો તમારા છોકરાનું હક હતા એટલે પછી કોઈ નતું કીધું. વાત કરો તમે આ રીતે ગરમ ના થવાનું હોય
એ તો ઓક નતા ને લડાઈએ તો આપણે શું કરે?
અને સોનામાં ના વિહોમ આવી જાજો.
એમ તો નહીં આવડે, એમાં તો શું નહીં દાબાના ને.
ના ચમ આવો, મારી એ તો બધા વિહોમ જોવી તમે.
બધા જોવે તો તમે તાર લાવજો જેઠાલાલ ને પેલા છગનલાલ ને બધાને. જો
લે વાત તમે આમ થોડું મોનો આમ શું લે એમ કરો છો,
શું મોના એમ કહેજો તમે,
મોની જો હવે એ છોકરાને ભૂલ હવે એ પેલી કરી દેવાની હોય.
જેમ માફ કરી દો એમ કહેજો તમે મને.
એ તો હવે ઘરનો છે કે માફ કરી દેવો પડે વાત એમ કે.
એટલે કાલ તો તમે એનું વિવાહ કરવાનું કહો છો.
અરે વાત પણ બધી વાત હાચી, તમારે ભત્રીજો વાત કરો તમે માફ કરી દો કે નહીં પેલા થઈ જાઓ.
એ તો હું આજે એકલો હતો અને મારા કોઈ મહેમાન પરણું હોય તો મારી આબરૂ ના જાય.
હા એ તો તમારે કઈ વાત હાચી છે.
આ તો મારું અપમાન કર્યું કહેવાય.
આ બાજુ તો હમણાં તને તમારે મોરે અમે હું ઠપકો આલું યાર.
તમે હવે જેટલી ઘડી ઠપકો નહીં આલો એટલી ઘડી હું આ ઘેર પગ નહીં મેલું.
એ વાત એવું ના હોય, આ તો તમારે ભત્રીજો થાય છે વાત કરો તો.
ના ચમ હોય આજથી મારો ને તમારો બેનો સંબંધ સમાપ્ત.
એ
લેવાડો મુજું ઘેર હવે.
ઘર ઘરમાં આવું ના કરવાનું હોય, બેહો હોય હોય એને આ બાજુ ઠપકો આલું હમણાં.
ઈ ચાણ આવે હવે.
અહીં આયો જુઓ તમે ઉભા રહો, હું એને ઠપકો આલું. આ બાજુ હોય તમે પેલો
લાગે તો તને કહું.
આયા જુઓ હવે. એ છોકરા, એ છોકરા, એ વાપરતો નહીં લે. હમણાં
શું છે?
હમણાં આય ને
હું
આ વાઈન માફી માંગ,
કેમ
માફી માંગ ને પેલી તું હું કીધું એટલું કે.
પણ વાલા કા હું છે ની માફી માગું તમારી?
એટલે હું તને ઉભો રાખ્યો તો મન બિહારી ચેમ ના જતું એમ કે?
હા કોઈ અપરાધ નહીં ફારો.
એટલે આ શું કોનમાં કાઢીને તું ફરે છે?
હા તો યાર હવે બોલો.
હું તને ઉભો રાખ્યો તો બાઇકમાં મને ચેમ ના બિહારી ગયો?
હા ચાણી
હાલ વળો કામ.
હા તો તઈ એમ ખાઈ એમ ન કીધું, આખું મિન્નત કીધું. હવે વાત કા
અલ્યા આખું નતું કીધું ને મારા ગામમાં આબુ તું.
તો કેવું પડે ને તો કોણ મો ઇયરફોન હતો, મને તો કોઈ અભડાણું નહીં.
એ તો કીધું તું હું ચેડે બિહાર જતું હેડી ગયો.
આ ઇયરફોન લાય, આ ઇયરફોન તું લાય પેલો.
હા
એ ચેડે હું બિહાવા જતું હેડી ગયો બાઇક લઈને.
પણ મેં કોઈ ફાયદા નહીં હો.
ચેટલો ઠપકો આલે મન તો કે તમારા રખોડો કે આવે છે ને કે આવે છે ને કે.
એટલે એ
હા
પણ કોનમાં ઇયરફોન હતો,
તું ચમ અમારા ઝઘડા કરાવવા ફરે છે?
શું તમારા ઝઘડા કરાય કો?
શું લ્યા અલ્યા અમારા ઘરમાં તમે ફાયદો પડાવો છો એમ કેજો.
તમારા ઘરમાં શું ફાયદો પડાય કેજો?
તો હું છોકરાને ઉભો રાખ્યો તો મન ના બિહાર તમને ચમ બિહાર્યો?
હા અમે હાટે હાથ લોબો કર્યો હતો એનો.
તે હાથ તો મેં લોબો કર્યો તો
તો તમારે જોવાનું, મારે કોઈ લેવા દેવા નહીં.
લાગે કોણ ભર્યા તમે?
શું કોણ ભર્યા?
કશું કોણ ભર્યા નહીં,
તો પછી એને ચમ બિહારે, એને ચમ જેમ હોભળ્યું એમ કેજે.
પણ મેં ઓભળ્યું નતું.
તો વાન જોડે ચેમ ચેમ હોભળ્યું તી?
ઓમ ઓમ હાથ લોબા કર્યા ને
ઓ આઈને હાથ લોબો કર્યો, હું ઉભો રે પછી ઇયરફોન કાઢીને કીધું.
એટલે ખોટા ઝઘડા નત કરાય તું.
અને આજથી તારે ઇયરફોન ને આ બાઇક ને બહાર જવાનું બંધ.
શું ઝઘડા કરાવો છો કેજો તમે? હા
હવે આ કેટલો ઠપકો આજે મને ખબર છે આ જાય હું અહીં કે તાર એમ કે હું કદી ના આવું કે.
વેશી મારો રૂબાઈક આ કહી દીધું.
આર્યા.
ના તો ચમ આવી? ઈ તો તારે કેવું પડે હમરી.
તું લે આ સુધરી જા, સુધરી જા, એક થાપ મેલે તો નીકળી જાય બાર બતરી.
હું ગામમાં જતો હતો અને મને હાથ લોબા કરે એટલે એને ઉભું રાખ્યું, હું પછી બેસી ગયો. બીજું કોઈ મારા વખત નહીં. શું છે કોક
તો ભાઈ એમ તો હાથ તો મેં લોબા કર્યા હતા.
એ તો તમારું જોવાનું
મારે છે જોવાનું લ્યા?
હારું હેડજો હવે, તમે જાજો,
માપમાં.
હમણાં તમે
તમે જો હડો હવે તમારે
આમ થાય સમજાઈ દેજો પાછો હોય એને ખોટું કે મોટો ઝઘડો થઈ જાય પાછો, તમને ખબર છે ને.
હવે ઘેર જતા રહો છો ને મને
આ તો વોક વા
પણ આ હોય ને કોઈ વોક નહીં. હોય તો બાપણા ગામમાં આ બધું બે ગયો જ લ્યો.
તો વાત તમારા વોક છે થોડા હોય
હોય ને મિસ્ટેક છે.
મારા છે ને પણ ઓકે એમ એમ કેજો તમે.
તો તમારું મને આમ ના દાબીને આમ પકડીને કે મને બેહારી જા.
હું કોનમાં જઈને બખાડા કરે ને તાર ધોવાની
પણ એને ઊભું રાખ્યું તું એમ તો કે ચમ વાતા કા એટલું કીધું તું, હું ચેડે બે આજે હેડી ગયો.
હા તો લ્યા તું પણ એક ઇયરફોન તો એક ફોનમાં રાખતો ને એક કાઢીને રાખતો હોય તો
પણ હારે આવતા હતા, મન હાથ લોબો કર્યો, કીધું મને બોલાય એમ કે કીધું હવે વાતા કા કીધું બોલાવા પરો. પણ બોલાય હું હેડ્યો પરો, મને ખબર નહીં હારે ચેડે બે આયા.
વોક
તમારે બે બધાના વોક જ છે આમાં તો.
વાતંગી ગરમી અમારા ઉપર ના કરવાની ખોટી, તમને કહી દઉં પાછું.
એટલે ગરમી છે ની કરી એમ એમ કહેજે,
બે હારે હોય ને નહીં કોઈ તમારા બાઇકમાં અહીં બેસી ગયો હો.
સારું તમે ઘેર જાજો હવે.
પાવર નહીં કરવાનો, અમાર ઘરમ તાર આવવાનું જ નહીં હવે.
આમ થાય સમજાઈ દેજો તમારા ભાઈને સમજાઈ દેજો કે ભેગા છે ને તો ભમી જાય આપણા આગળ તો બા.
હવે બંધ થઈ જાઓ, ઘેર દોડો ઘેર, ઘેર દોડો હવે.
હું વે
તું તો તારે ભમાવા છે.
એટલે નહીં લડું, ઘેર તો ને હવે લડ્યા
હા
માપમાં નહીં જાવ.
વગર
આ ચમ વળકોમનું બોલ બોલ કરે હારે મને.
એ તો નહીં બોલે તો.
નેકળ ઘેર, તું નેકળ.
તાર ઘેર આવીને ઉભો છું, તાર ઘેર તો પગે ના મેં મરે.
અલ્યા હવે નેકળ ને થોડો મનો.
ખોટું દાદાગીરી છે ને કરે છે તો.
હમણાં અત્યારે અંધારું થઈ ગયું ને, હવે તું માર ખાય ખોટી એટલે તો બસ કાઢો એને ઘેર હવે.
એટલે વાત બંધ થો તમે એ ઘેર દો.
છનો દાદા થઈ ગયો છે, છનો થઈ ગયો છે, છનો થઈ ગયો છે.
એટલે આ તો લડ્યા. એ લે છોડા કે છોકરા છોકરા છોડાવ હોય લ્યા
તારે છે ને મારું નામ ના લે, તને કહી દઉં પાછો.
હું તારું નામ નહીં લીધું, તું હેડી જા ઘેર.
તું તો મારા હોવે આપણે બેન છત્રી નો ઓકળો તને સમજાવી દીધું પાછું ને.
ઘેર જેઠાલાલ ઘેર તારો તો તમે પીથેલા છો હેડો.
તમે સમજાવી દેજો તમારા ભાઈને સમજાય. પીધેલો છો, કોરો આવ્યો છું બધો.
એ તો મેકાઈ ગયો છે, તમે જતા રહેજો.
એટલે જાણ ખબર તને આલ્યો પાછું ખોટું.
જો જો
એ
વંચો લઈને આ તું
તમારા બાઇકમાં બેઠો તો પાવર કરે છે.
ભાઈ દાદુ જો પણ ગાવડા આયા છે ખેતરમાં.
છોકરા આ સમજાઈ દેજે તાર કાકાને
આ માઈક આગલી
હા એ તો હું સમજાવું છું,
ભાવો ભમાય પાછું તો
હેડ હવે સોનું મોનું.
જોઈ તમારા કાકાને સણકાવી છે ને બિહાર તો બાઇકમાં તમે શરમ નહીં આવતી?
અને તારે હવે બાઈક ને અડવાની તને આજથી તને કહું.
પણ મી વાભળ્યું નહીં. તમે ચાણ આયા, મી કાંઈ તને કીધું નતું?
એ તો પટ્યું, પણ તમે તાર કાકાને સણકાઈ જાય ઘેર આવીને જોઈ તને કે મિલો થાપ.
પણ મને ચો ખબર કે હીરા એવા છે.
એ તો તારે કોઈ દેખાતું નહીં કે ચેવાસી માણસો.
હારું હેડો, ભૂલ થઈ ગઈ બસ, મારી માફી માગું તમારી.
પાવર આવી ગયો, પણ વાસ્તવનો પાવર ના ઉતારે તો જેઠાલાલ નકામા જ ગોમમાં રહે એવું. જો પણ અભિમાન કેટલું આવી ગયું મને હોમાં પડે કે છોકરાને બાઇક મને તારું નહીં બાઇક, હું તો તારા મારો છત્રીનો ઓકડો છે.
એ શું છે પણ?
વાત એને સમજાઈ દેજો, વાત તમને કહી દઉં.
પણ આ છત્રીના ઓકડાના બધું શું તારી તમે એમ?
એ વાત એને અમારે બે એને છત્રીનો ઓકડો છે ને એમાં આમ થઈને બોલવું માનનું ખોટું લે લે કર્યું છે.
પણ શું નામ આવી મને કહો ખરા તમે?
કા એ મને જેના છોકરાને બાઇક બેઠો ને આમ થાય કે વાસ્તે પાવર કરતા હતા કે તાર ના બેહવાનું એને બાઇક અમારે બે ભાઈના ઝઘડા કરાવે તું અને મને બે ત્રણ થાપો છોડ કહી દેવું કહી દેજો.
હા, અને અંકુને આમ થાપો છોડી હમણાં વાત યાર હેડો.
વાત ઉડે મન સામાન નહીં, હું ઝાપટા વાત આમાં કહી દેવું, સોખે સોખ કહી દેવું કે અમારે બે ભાઈને ઝઘડા કરાય, પારકા આવીને કે ઝઘડા કરાવી ગઈ અને કે પારકા બાઇકમાં બે જશે, બીજા કે ઘરના નહીં બેસતા
ના, એવા ઝઘડો ના કરાય તારે. ના ના, હું કહી દઉં. બાઇકમાં તો ગામમાં જાતું બધા બે, એવું નક્કી ના હોય.
ના બે સાચી વાત છે.
બે હે બે હે બે બે, હું તો સમજાવો.
તમારા બાઇકમાં બેસું નહીં બેસું, હાર તમે સમજાવી દેજો. ખોટા આ તો હું ઘેર દઉં, રાત પીતેલો નતો કે હું પીતેલો હતો, ઝાપટા હોત જો પણ અભિમાન કેટલું આવી ગયું છે.
હવે ખાઈને હુઈ જશો ના મને.
હું એના તો દવાઈનું છે બાય.
અલ્યા ખાવું તો છે, પણ પેલો અમથાઈ જોડે જવા દો મને. આ શાનો જેઠાલાલ ઝઘડો કરી
તારે નાથી આ બાઈક ને ના અડવાનું હોય અને ઇયરફોન ને બિયરફોન બધું હું લઈ રહ્યો.
શું છે અમથાઈ?
આયરન હું ના બેહારે એટલે આયરન ઠપકો હાલવા ઓય આવો ચાલુ
આવ ચલો
અરે પેલા તમે જેઠાલાલ ને માર્યા તમે
તો મારવા પડી.
ચમ?
અમારા ઘરમાં ઝઘડો કરાવે છે. જેમ
લા ઘરમાં ઝઘડો કરા કે એમને માર્યા તમે?
તો ઝઘડો કરાવે મન વાયા છોકરા નહીં બિહાર્યો, બાઈક માની એને બિહારીને લઈ ગયો હતો.
પછી તો કે મોં થાય એટલે બેઠો બાઇકમાં.
પણ ચાલુબા માર ફોનમાં પેલા ઇયરફોન નહીં પડે હીરે હતો,
તો હાથ તો મીએ આલ્યો હતો.
પણ તારે જો ઇયરફોન કાલી બાઇક હાકી તાણી મોય
પણ આ તો હતા કીધું લગાઈને જવું.
બાઈક આખતી વખત ફોને કોઈને ના ચાલુ રાખવાનો કે ઇયરફોન ના લગાવવાનો.
તમે તું શું કરે ઇયરફોન આલી?
એ શું કરું
કોક હા ના થાય તો ઉડી જાય. ચલુપા મારે આ શું છે?
ચાલુ ભાઈ, શું કરું? ઇયરફોન છે ક્યાં લાયા મને જ ખબર નહીં કે ઇયરફોન લાયા હોય ને.
ઇયરફોન ખાલી કોક જાતા નખા કદી
આ તો કે હું આવું ગમમાં જઈને મને તો એમ કઈ ખાલી હેડી ગયો હો.
મેં હોય એનું અભડ્યું તો બાઈક ના પુરા, મારે શું હોય એનાથી વેર છે.
વ્યાપ તો નહીં, પણ વાપર્યું નહીં હોય એને કદાચ.
પણ એને એમ તો મને બોલાવે હતો કે હવે વાતા કે હું ચેડે બિહાવા ગયો કે એટલે મને બાઈક જવા દીધું રૂ.
પણ હારે આવતા હતા કીધું વાત કામ બોલો આવી ગયા એટલે મેં બોલાયા કે તો કીધું ખોટું ના લાગે એટલે બોલાયા પરા.
અને આરે મને જેટલો આઈને ઠપકા લીધા આજથી કે હું તમારી એને નહીં આવું કે આપણો બધો સંબંધ પૂરો કે વિવાહમાં નહીં આવું.
એવું ના હોય અને વાપર્યું નહીં એને ઇયરફોન કોનમાં કાલે એ નોકરી જતો ને તો એ કોનમાંથી કાઢતો નહીં.
શું હવે હું ઇયરફોન લઈ લીધો અહીંયાનો.
ના કે નોકરી જ બંધ કરી ના ઘેર બિહારો.
તો ખેર કામ કર, ખેતીનું કર, હેડ નોકરી નહીં જાઉં કાલથી.
પણ હવે ઇયરફોન નહીં વાળે શું. આ તો કોકનો ફોન આવે તો ઉપાડવા થાય તેમાં.
ફોન બાઇક સાઈડમાં રાખીને વાત કરવાની. એવું છે કે ઇયરફોન કાઢીને બાઇક વાત કરવાની તારે?
હવે નહીં રાખો ભાઈ,
માફી માં એટલે પેલી
લ્યો ભૂલ થઈ ગઈ વાત આ ભાઈ.
તમારા છોકરા નાટકને હું માફી માંગુ છું તમને.
ભાઈ હવે ભૂલથી હોય તો મારી કોઈ
તમે માફ કરો.
એ તો લે બસ હવે મારે માફી માગું બસ હવે.
તમે જો ભેગો છો જેઠીઓ વાળી
મને તો હું ગામમાં આવતો ને ભેગો છે, બોલતો બોલતો જતો, કીધું શું છે કે પેલા વાતે થાપો સડી મને વગણ વગણી.
વગર નોકરી કોઈ છોડી નહીં વળી વખત જ છોડી.
અને પણ
ઈયાના બાપડા ના કોઈ વોક નતા,
એ તો અમે
ઈયાનું ઘર ને આપણું ઘર બધું એક જ છે, એક જ બાપના છે.
ના ના ચલુભા, આ છોકરો બાઇકમાં દાડે બિહારીને લઈ જાય છે તો હાલ વાન શું કહી જાય ખર કે તને કે થાપ મેલે તો પડતો થાય.
એ
પણ એ તો પીધેલા હોય એટલે શું
તો હવે
ઈ તો આપણા ઘરમાં એક જ પીએ, વધારે પીવીશ?
કરે.
પીતો જ કોઈ નહીં, વાત હાસી.
તો પછી
એ તો પીધેલા હતા ને એટલે બોલી જાય, પછી હું એ કોઈ બોલ્યો ના.
એ બધું લેટ ગો કરી દેવાનું.
હું એમ કીધું હવે જવાઈ દેવાના, પીધેલા છે તો તારે.
લડો તણે હવે.
હા બા, આવજો વિમાન પાછા.
હારું હેડો.
હવે રીશે ના પડતા, ફેરવાની કેવું ના પડે મારે.
હા.
અને તું એટલે નોકરી જાશે ને, હવે ઇયરફોન બિયરફોન કાઢી નાખજે પાછો.
બે જલુભા.
ના, મારે ખાવું છે હજી.
સારું વળો તાર.
આ મારો બનાસકોઠો આ.